71 કરો હાલો.
71 રૂપિયા 72 72 રૂપિયા બલભાઈ 4 72 75 રૂપિયા 4 75 રૂપિયા 76 78 78 રૂપિયા બલભાઈ 78 81 81 રૂપિયા બલભાઈ 4 81 82 82 રૂપિયા ત્રણ વાર અલીભાઈ 4 82
75 કરો. ત્રણ વાર કરો. 78 કરો. 81 કરો તો. હાલો હવે આવી ગયું, હવે આવી ગયું.
482માં ગઈ.
રૂપિયા 4 32 32 400 રૂપિયા 1 2 3 4 5 6 8 9 32 રૂપિયા બલભાઈ 4 32 32 રૂપિયા 4 33
400 400 400 32 હાલો બસ. 33 43.
43 44 રૂપિયા
હાલો નહીં એમ નો કરે પાછા ગાંડા કરે આપણે.
54 રૂપિયા 400 454 54 55 56 રૂપિયા 54 57 58 58 રૂપિયા 59 61 61 રૂપિયા 62 63 64 65 65 રૂપિયા 400 65 66 67 68 68 71 71 ત્રણ વાર
54 કરો બસ હાલો. 56 કરો. 58 કરો. 61 કરો. 63 કરો. 65 કરો. થોડી કિંમત રાખો એ ભાઈ. 67 કરો. 71. લાવો હું ક્યાં સવારે આવ્યો હતો?
471માં ગયો ભાઈ.
32 રૂપિયા 19 19 રૂપિયા 20 21 22 23 24 25 26 27 28 29 31 32 35 36 38 40 42 43 44 45 45 રૂપિયા 4
બરોબર બરોબર.
કુમળ હારો સુપર છે.
45 45 રૂપિયા 46 47 47 રૂપિયા 4 48 48 48 રૂપિયા બલભાઈ 448 હે 48 49 50 51 52 52 રૂપિયા 53 54 55 56 57 58 59 60 61 62 63 64 65 66 67 68 68 રૂપિયા 69 70 71 72 73 74 75 76 77 ટાવરમાં 78 79 80 81 82 82 રૂપિયા 4 82 82
લાવો થેલી લાવો.
કેટલી થઈ છે?
102. બધો એક ધારો એમ.
82 રૂપિયા 482 83 84 રૂપિયા ત્રણ વાર
હાલો એક બે થેલા એ બસ ભાઈ, એક બે થેલી મૂકો, એક બે હાલો.
483માં ગઈ ભાઈ.
અલીભાઈ કેટલી હતી?
એ બસ હાલો ભાઈ, લો બાળો થેલી.
521 રૂપિયા બલભાઈ 521 રૂપિયા બલભાઈ 521 21 રૂપિયા 521 21
હાલો સારું છે. હાલો તનાભાઈ,
લો હારું છે.
રૂપિયા બલભાઈ 521 22 22 23 24 25 26 28 29 32 35 36
એક ધારું નીકળશે. હા,
હાલો સારું છે.
36 રૂપિયા 5 36
હારું છે.
રખડતો માલ
36 રૂપિયા બલભાઈ 536 38 38
કયું ગામ?
ઉભો રહ્યો.
59 38 38
હવે આવો અહીંયા. કિલો બાપુ
ઓલો બેલમ પર.
રૂપિયા 538 38 રૂપિયા 538
સારું છે, 92 થેલી. હાલો સારું છે.
હાલો બાળો થેલી.
એ 92 થેલી એ ખરખું છે હો.
ત્રણ વાર આરબી 538
આરબી
538માં ગઈ ભાઈ. 538.
ત્રણ વાર લાલજી
કેટલી છે?
50 રૂપિયા 4 50 4 50 50 રૂપિયા
કેટલામાં ગઈ કાકા?
14 થેલી 495 રૂપિયા.
485.
80 90 92 99 500 501 2 3 4 9 11 12 13 15 18 19 20 22 23 24 25 26 26 26 28 28 29 31 32 35 36 36 રૂપિયા ત્રણ વાર
536 લખો તો પટેલ.
536માં ગયો ભાઈ, સુપર ક્વોલિટી.
500.
95 98 99 400 1 2 3 4 4 રૂપિયા 404 ત્રણ વાર સીધી બસ આ કિંમત છે.
404માં ગયો ભાઈ, સુપર ક્વોલિટી.
અરે 31 કરો.
4 71 71 રૂપિયા બલભાઈ 4 71 71 71
ઉભા રહેજો,
એ ઉપર ઉપર છે, ઉપર.
76 ચુમ્મો 75 76 78 79 80 80 રૂપિયા 4 80 81 ગુડુભાઈ 82 83 84 85 85 86 88 89 89
ઉભા રહેજો, ઘરે
એ સારું છે, માલ સુપર છે.
રૂપિયા 4 89 90 91 92 92 રૂપિયા 4 92
ઉભા રહો, ઉભા રહો, ઉભા તો રહો.
ઉપર ઉપર છે, ઉપર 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 ઉપર.
હંડાત બહાર 2 મિનિટ.
સુપર વનરાજભાઈ.
92 રૂપિયા ચાર 92 93 93 રૂપિયા 94 94 રૂપિયા ચાર 95 96 97 98 99 99 રૂપિયા ત્રણ વાર મોરારી.
99 લખો ભાઈ.
499માં ગયો ભાઈ, સુપર ક્વોલિટી.
15 20 25 30 35 40 45 50 55 60 નેવું નેવું રૂપિયા ચાર 90 90 રૂપિયા ત્રણ વાર મલા.
એ સુપર માલ છે. મલા 490.
90 રૂપિયા બલભાઈ ચાર 90
490માં ગઈ ભાઈ.
11 11 રૂપિયા બલભાઈ ચાર 11 11 રૂપિયા બલભાઈ 411 11 રૂપિયા ચાર 11.
હા, નો પડે.
બોલો કેટલા બોલવા?
લંબાઈ તમારી.
51 રૂપિયા 351 51 રૂપિયા બલભાઈ ત્રણ 351 51 રૂપિયા બલભાઈ ત્રણ 51 52 53 54 58 58 રૂપિયા ત્રણ 58 58 રૂપિયા 59 8 1 2 3 4 5 4 68 68 રૂપિયા 368 68 રૂપિયા 69 71 72 74 73 78 69 80 81 82 84 85 86 89 89 રૂપિયા.
હાલો હાલો સંજુભાઈ, થેલી લાવો છે.
ત્રણ વાર સીધી 3 89.
389, 389માં ગઈ ભાઈ, સુપર ક્વોલિટી.